જય ગિરનારી, કેમ છો મિત્રો, મજામાં? આજ આપણે નવા બ્લોકનું શરૂ કર્યું છે. આજ આપણે ઘણા રીતે બ્લોક ઉતાર્યો નહોતો. આજ મારા બા છે દવાખાને અને એની તબિયત પાણી થોડાક સારા નહોતા, એટલે હમણાં આપણે વિડીયો બનાવવાનો પ્રોગ્રામ આખો બંધ હતો. પણ આજ આપણે હવે રજા આપી દેવાના છે, એટલે આજે ટિફિન ને દૂધ ને એનું લઈને આપણે ધીમે ધીમે જઈએ છીએ દવાખાને. તમને પણ હું દવાખાનું બતાવું અને મારા બાના તબિયત પાણી કેમ છે, સારા છે કે નહીં એ તમને પણ હું કહીશ અને મારા બાએ બધાને મુલાકાત કરાવીશ. તો ચાલો આપણે નીકળીએ દવાખાને. ચાલો મિત્રો, અત્યારે આપણે મોટ દવાખાના આગળ પહોંચ્યા છે. જો આ બતાવી, આ મોટ દવાખાનું છે. અને હવે મોટ દવાખાને આગળ કાંઈ જેલ લાગી નથી. ના, જેલની સામો એમ બરાબર આપણે હોસ્પિટલ છે. ફ્લેટનું નામ છે સામવેદ. ચાલો તમને પણ હવે હું ત્યાં લઈ જાઉં ફટાફટ. આપણે સામવેદમાં અત્યારે પહોંચ્યા છે અને હવે ફટાફટ ગાડી પાર્કિંગ કરી તમને પણ હું જેલ બતાવું. ચાલો મિત્રો, અત્યારે આપણે ગાડી પાર્કિંગ કરી નાખી છે. જો આ બતાય એ જેલ છે. ઠેઠ લગન આમ જેલ આવી છે. આ જેલની વંડી છે, આપણે અંદર તો એલાઉડ ન જવા દે. ચાલો પણ આપણે હવે ટિફિન લઈ લેવી. ટિફિન લઈને જઈશું સીધા હવે આપણે બીજા માળે. આપણે હોસ્પિટલનું નામ છે પુનિત અને આ ફ્લેટનું નામ છે સામવેદ. અને આ રીતનું દવાખાનું છે. તો આપણે માસ્ક પહેરવાનું છે, તો આપણે પહેલાં માસ્ક પહેરી લેવી. માસ્ક ફરજિયાત છે. તો ચાલો ફટાફટ આપણે માસ્ક પહેરી લેવી. આપણે દવાખાને આવ્યાના છઠ્ઠો દિવસ છે. થોડી કમતી બીમારી વધારે હતી પણ બધું કંટ્રોલ થઈ ગયું છે અને આજે રજા પણ થઈ જવાની છે. એટલે આજ હવે માતાજીની પ્રાર્થના કરીને રજા થઈ જાય તો સારું. તો આપણે હવે જઈશું આજ ઘરે. મારા બા આજ થાકી ગયા છે બહુ, હવે કે ફટાફટ રજા લઈ લ્યો. આ છે આપણે હોસ્પિટલ. આ રીતના બધા સોફા છે, અહીંયા આપણે બધાને બેસવાનું. ચાલો ધીમે ધીમે અંદર જઈએ. મિત્રો, આપણે હવે અંદર જઈએ. મારા બાને કેમ છે, આપણે તબિયત પાણી જોઈએ. આ છે આપણો સ્પેશિયલ રૂમ. તો એને નાહ દેવાનું ચાલુ છે અને એક બાટલો ચડે છે. પછી તમને હું એને વાત કરાવું કેમ છે કેમ નહીં. અને આ સ્પેશિયલ રૂમ છે. અત્યારે બાટલો ધીમે ધીમે ચાલુ છે. સ્પેશિયલ રૂમમાં વ્યવસ્થા પણ બહુ સરસ છે. એસી છે, સોફા છે, સેટી છે, ટીવી છે અને સરસ સરસ મજાનો રૂમ છે. અત્યારે ના પૂરો થઈ ગયો છે, તો પૂછવી કેમ છે કેમ નહીં. બા કેમ છે હવે?
સારું છે હવે.
હે?
સારું છે.
તો આજ ઘરે વહી જવાનું હવે?
હા, ઘરે જવાનું તો હોય ને હવે.
કેમ નથી ગમતો અહીંયા?
હવે કેટલું ગમે પછી અહીંયા.
એ વાત એ છે. આજ રજા થઈ જશે, ડૉક્ટરે કાલે તો કીધું જ છે હવે, બરાબર.
હા.
ચાલો મિત્રો, કાલે ઓક્સિજનને 12 વાગે ઓક્સિજન કાઢી નાખ્યું. આવ્યા 5 દિવસ સતત ઓક્સિજન ચાલુ હતું. આ ઓક્સિજન હતું આવડી આ નળી નાકમાં ત્યાં ઓક્સિજન કાલે 12 વાગે કાઢ્યું. પછીનું તો 2-3 વખત તપાસ કરી પણ બહુ સારું છે. અને અત્યારે ના તો પણ પૂરો થઈ ગયો છે. હવે છેલ્લો બાટલો થઈ ગયો અને રિપોર્ટ એક પૂરો થઈ આવી જાય એટલે આપણે નીકળીશું હવે ઘરે. તો નામ શું છે? હે, તાર નામ શું છે? ઓય, તાર નામ શું છે? હે કેતો? ચાલો મિત્રો, અત્યારે આપણે જ્યુસની દુકાને પહોંચ્યા છે. આ છે આપણે અહીંયા 8 દિવસ સતત જ્યુસ લેવા આવતા અને હવે પણ જ્યુસ ત્યાંથી લઈ લઈએ. હવે મિત્રો, અત્યારે આપણે જ્યુસ લઈ લીધું છે અને હવે જઈએ છીએ ફટાફટ માથે, કેમ કે અત્યારે જ્યુસ પીવાનું મારા બાની એમ છે કે જ્યુસ પી લો તો હવે ઊંઘ આવી જાય છે એમ. તો હવે જ્યુસ પીને હવે થોડી વાર સુઈ જાય છે અને આપણે 6 વાગ્યા રજા થઈ જવાની છે. ડૉક્ટર આવેલા તરત. ચાલો ફટાફટ જઈએ હવે આપણે માથે. ચાલો મિત્રો, અત્યારે રજા થઈ ગઈ છે અને હવે અત્યારે મારા બા તૈયાર થઈ ગયા છે ઘરે જવા માટે. ઘરે જાવ ને બા?
ના ના, અહીંયા રહેવું.
હે, ઘરે જાવ કે નથી જવું?
જવું જ જોઈએ ને.
તો હવે રિક્ષા આગળ આવે છે, પછી આપણે હવે નીકળીએ, બરાબર ને?
તું પણ એને ક્યાં અહીંથી બંધાવી નહીં ને.
ત્યાંથી અહીંથી રિક્ષા વાળો નથી આવતો અત્યારે, અંદર લઈ ગયો ને. હો, આગળ રિક્ષા આવી જાય. હો,
હો,
માન માન રજા આપી એમ તો જો પાછું.
માન માન રજા પે મને એક ઢાળ હેઠો ઉતારી દે ને,
હા, તો પછી તે શું કીધું છે?
પછી જઈને સુઈ જાવ.
એટલે પછી શું ઘરે જવાનું ઉતાવળ?
ઘરે તો ઉતાળો હોય જ ને. મને ખેદોના મારા મેં ભાડ્યા નથી.
ઘરે હશે જ તે બધા.
વાટ જોઈને આમ એક ઘડી બિચારા વાટ જોઈ રહ્યા છે.
હે, અત્યારે મારા બા રેડી કમ્પ્લીટ થઈ જશે. હવે આપણે રિક્ષા માટે રિક્ષા આવી જાય એટલે હવે નીકળશું ઘરે. અત્યારે રજા થઈ ગઈ છે તો વ્હીલચેરમાં લઈ જાય છે મારા બાને અને હવે રિક્ષા વાટે છે. આ જુઓ, અત્યારે હવે રજા આપી દીધી છે. હવે રિક્ષા આગળ આવી જાય એટલે હવે ફટાફટ આપણે રિક્ષામાં હવે બેસી જઈએ. મિત્રો, અત્યારે આપણે ઘરે પહોંચીએ છીએ. અત્યારે ઘરે વાળું પાણી કરીને બહાર નીકળે છે. એવી માતાજીની દયાથી શાંતિથી બધું પતી ગયું છે. રજા પણ આપી દીધી છે. ચાલો તો હવે આપણે અહીં વિડીયોને આપણે પૂરો કરવી. નવા આવો તો ફટાફટ અમારી ચેનલમાં તમે જોઈન થઈ જજો. હવે અવારનવાર હવે આપણે કાયમિક માટે વિડીયો આવતા જ રહેશે. દવાખાનાના કામમાં અટવાઈ જાય એટલે આપણે વિડીયો હમણાં બંધ હતા. ચાલો, જય ગિરનારી.